નમસ્કાર, રામ રામ મિત્રો. આપણે વાતચીત કરવાના છીએ કે ભાભરવાળી મેટરની અંદર કઈ કઈ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી, કઈ કઈ કલમો હેઠળ કેટલી સજાની જોગવાઈ છે, શું જાનથી મારી નાખવાની કોશિશની જે કલમ છે એ કલમ દાખલ કરવામાં આવી છે કે નહીં આવી, એના વિશે આપણે ડિટેલમાં જવાના છીએ. પરંતુ એ પહેલાં જો આપ મારી વિડીયોની અંદર નવા આવ્યા તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું. તો નમસ્કાર, હું છું Dilu Chaudharyને આપણે આજે વાતચીત કરવાના છીએ ખૂબ વિગતે. તાત્કાલિક ધોરણે એસપી સાહેબે 5 દિવસનો ટાઈમ આપ્યો હતો, પરંતુ 5 દિવસના ટાઈમ આપ્યા પહેલાં 2 દિવસની અંદર જ, 2-3 દિવસની અંદર જ લગભગ 7 આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે અને હજી બીજા આરોપીઓની ધરપકડ ચાલુ છે. આપણે હું જે દ્રશ્યો બતાવી રહ્યો છું આ ભાભર પોલીસ સ્ટેશનના એ દ્રશ્યો છે જ્યારે આરોપીઓને પકડીને ભાભર પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. આ વખતે પોલીસે જે ટીમ બનાવી હતી એના દ્વારા પોલીસ કોઈ પણ રીતે બક્ષવાના મૂડમાં નથી. પરંતુ એક સવાલ ઘણા બધા લોકોને ઉપજતા હતા, ઘણા બધા લોકોને સવાલ થતા હતા કે આ લોકોને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. હવે જે આ અસામાજિક તત્વો છે, હું ફરીવાર વારંવાર કહું છું કે જે લોકો આવું કૃત્ય કરે છે કે જે મારામારી કરે છે, ચાહે મારી સમાજના હોય, ચાહે અન્ય સમાજના હોય કે ચાહે કોઈ પણ સમાજના હોય, એ કોઈ સામાજિક લોકો નથી, એ સભ્ય સમાજમાં રહેવાને લાયક લોકો નથી. એટલે એમને અસામાજિક તત્વો એવો શબ્દ કાયદાની ભાષામાં કહેવાય છે. તો એ કાયદાની ભાષાની અંદર આપણે સમજીએ અને લોકો કહેતા હતા કે કડક કાર્યવાહી થવી જોઈએ, તો એ કડક કાર્યવાહીની અંદર જે કલમો લગાવવામાં આવી છે આરોપીઓ ઉપર, એ કલમોની અંદર કેટલી સજાની જોગવાઈ છે, કેવી સજા થશે, કઈ કઈ કલમો લગાવવામાં આવી છે, એના વિશે જરા આપણે અભ્યાસ કરીએ. ઘણા લોકોનો સવાલ એ હતો કે જાનથી મારી નાખવાની 307ની કલમ લગાવવામાં આવી છે કે નથી આવી. તો બધા જ સવાલોના જવાબ હું તમને આપીશ અને તમે મારી સાથે બનેલા રહેજો. મિત્રો, મારા સ્ક્રીન ઉપર એક લિસ્ટ શેર થઈ રહેલું છે. લિસ્ટની અંદર તમે જોઈ શકશો, એ લિસ્ટની અંદર પહેલી કલમ લગાવેલી છે 115(2), ત્યારબાદ વાતચીત કરીએ તો 118(2) અને 118(3), ત્યારબાદ વાતચીત કરીએ તો 109, ત્યારબાદ વાતચીત કરીએ તો 189(2), 190, ત્યારબાદ 191(2 અને 191(3, ત્યારબાદ વાતચીત કરીએ તો 353(3) અને 256B. આટલી કલમો અંતર્ગત કેસ નોંધાયો છે. અને આ જે કેસ નોંધાયો છે એની અંદર આ કલમોની અંદર શું એવું છે કે જેની અંદર કયા કયા ગુના લાગે છે, કેટલી સજાની જોગવાઈ છે, એના વિશેની આપણે માહિતી આપીશું. આમ તો એસપી સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી, પરંતુ ખાલી કલમોની જ માહિતી આપી. પરંતુ આ કલમોની અંદર કેટલી સજા છે, કઈ બાબતે કઈ કલમ લગાવવામાં આવી છે, અને આમાં લોકોને એક સવાલ થયો કે 307ની કલમ ક્યાં છે? તો મિત્રો, એ સવાલનો પણ હું જવાબ આપીશ, પરંતુ નવા કાયદા સુધારણા મુજબ કલમ જે આઈપીએસ કલમો હતી એ હવે સુધારો કરીને બીએનએસ કલમો થઈ ગઈ છે, એટલે કે કલમો બદલાઈ ગઈ છે, એટલે કલમોમાં સુધારા વધારા થયા છે. તો એટલા માટે જરૂરી છે કે આપને સાચું નોલેજ હોવું જોઈએ. તો આપણે સાચા નોલેજ માટે હું તમને કહું કે 115(2), 115(2)ની અંદર એવી જોગવાઈ છે કે આ કલમ દીઠ તમે જાણી જોઈને સ્વેચ્છાએ ઈરાદાપૂર્વક કોઈને ચોટ પહોંચાડવા માટે હુમલો કરવાના ઈરાદાથી જાઓ છો ત્યારે 115ની કલમ લગાવવામાં આવે છે. આમાં 6 મહિનાથી 2 વર્ષની સજા તમને પડી શકે છે. ત્યારબાદ વાતચીત કરીએ આપણે 118(2) અને 118(3). તો 118ની આપણે વાતચીત કરીએ તો 118 એ પહેલાં 323 હતી, ત્યારબાદ 324. જેમ કે 323 મારામારી હતી, મૂઠ મારામારીનો જે ગુનો બને છે એના માટે લગાવવામાં આવતી, અને 324 મૂઠ મારામારી થઈ હોય પણ જેમાં બ્લડ નીકળ્યું હોય, જેમાં ખૂન નીકળ્યું હોય, તો એના માટે કરીને જે કલમ હતી એ 118 અને 118(2), 118(3), જે કોઈ એક કલમ હોય 118, એમાં 1, 2, 3 એ પેટા વિભાગ પડતા હોય તો એના માટે લાગુ કરવામાં આવી છે. તો એ જે છે એમાં એવું છે કે સ્વેચ્છાએ ઈરાદાપૂર્વક જ્યારે આપણે કોઈને નુકસાન પહોંચાડવા માટે તીક્ષ્ણ હથિયારો, તીક્ષ્ણ એટલે કોઈ ધારીઓ હોય, ત્યારબાદ છરી હોય, ત્યારબાદ એવા હથિયારો કે જેને ધાર હોય, એવા તીક્ષ્ણ હથિયારો કે કોઈ પણ એવા હથિયારો કે જેનાથી ઈજા પહોંચાડી શકાય એવા હથિયારો લઈ જાણી જોઈને ઈજા પહોંચાડવાના ઈરાદાથી જ્યારે આપણે કોઈને મારવા માટે જઈએ ત્યારે 118(2), 3 કે 1 કે જે પ્રમાણેનું એના રૂલ્સની અંદર આવતું હોય છે એ પ્રમાણેની કલમ લગાવવામાં આવે છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો 189ની કલમ લગાવવામાં આવી છે. 189(2)ની કલમ અંતર્ગત એવું છે કે એની અંદર કોઈ એવી જગ્યાએ તમારી હાજરી હોવી કે જે જગ્યાએ વાદ થઈ રહ્યો છે, ઝઘડો થઈ રહ્યો છે. મિત્રો, ઘણીવાર એવું કહેવામાં આવે છે કે આપણે એવી જગ્યાએ ઊભું પણ ન રહેવું જોઈએ કે જે જગ્યાએ વાદ ઝઘડો થતો હોય છે, કારણ કે કોઈ જગ્યાએ વાદ ઝઘડો થતો હોય છે અને તમને ખબર છે કે ત્યાં વાદ અને ઝઘડો થાય છે ને એ જગ્યાએ તમે વાદ ઝઘડો જોવા માટે પણ ઊભા છો તો પણ તમારા ઉપર 189(2) લાગી શકે છે. કારણ કે આ કલમ એ છે કે જ્યારે તમે કોઈ એવી સભામાં ઊભા છો કે જે સભામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, એ સભાના તમે હાજર છો, તો પણ તમારા ઉપર 189(2) લાગી શકે છે. એટલે પણ જે પણ લોકો હાજર હતા 9 લોકો ઉપર ફરિયાદ કરવામાં આવી છે. ત્યારબાદ બીજા અન્ય 30 લોકો ઉપર જે દાખલ કરવામાં આવ્યો છે ટોળાનો ગુનો, એ એના હિસાબે 189(b) દાખલ કરવામાં આવી છે. ત્યારબાદ આપણે વાતચીત કરીએ તો 190 દાખલ કરવામાં આવી છે. 190 એટલા માટે દાખલ એટલે એની કલમ છે કે 190 એટલે જ્યારે તમે કોઈને બોલાવો, કોઈને તમે બોલાવો, કોઈને તમે બોલાવી અને જ્યારે હુમલો કરવાનું ષડયંત્ર રચો, એટલે કે તમે લોકોને ફોન કરી એક જગ્યાએ ટોળું કરો, ટોળું કરી અને તમે કોઈ ખરાબ ઈરાદાથી કે કોઈ પણ ઈરાદા, મતલબ કે મારામારીના ઈરાદાથી જ્યારે તમે લોકોને બોલાવો છો, એક જગ્યાએ ભેળા કરો છો અને કોઈ ષડયંત્ર રચો છો, તો એના માટે 190ની કલમની જોગવાઈ કરવામાં આવી છે. ત્યારબાદ 191 અને 100 92ની કલમની વાતચીત કરીએ તો એ કલમની અંદર જ્યારે કોઈ તીક્ષ્ણ હથિયારો કે જે હથિયારો છે એના વડે કોઈને ઈજા પહોંચાવી, દંગા ભડકાય એવી પ્રવૃત્તિ કરવા માટે જાણી જોઈ અને જ્યારે તમે કરો છો, જ્યારે તમે ત્રણ વ્યક્તિઓ છો ત્યારે બરોબર, પણ તમે ત્રણના ચાર, પાંચ, છ વ્યક્તિ કે સાત વ્યક્તિ કે એમ વધારે પડતા વ્યક્તિઓ ભેળા થઈને કોઈ ઈરાદાપૂર્વક કૃત્યો કરવા જાઓ છો, તીક્ષ્ણ હથિયારો લઈને જાઓ છો, તો તેનાથી બજારની અંદર દંગા ભડકી શકે છે. દંગા ભડકવાનો અર્થ એ છે કે જાતિ વિરુદ્ધ જાતિ થઈ જવી, ધર્મ વિરુદ્ધ ધર્મ થઈ જવો અને એકબીજાના લોકો ઉશ્કેરણીમાં આવી અને એકબીજાને સામે આવી જવા, જેને દંગા ભડકાવું કહેવાય છે. તો એ દંગા ભડકાઉની કલમો પણ લગાવવામાં આવી છે. ત્યારબાદ વાતચીત કરીએ તો 353(3)ની કલમ લગાવવામાં આવી છે. 353(3)ની કલમ અંતર્ગત જાનથી મારી નાખવાની જ્યારે કોઈને ધમકી આપવામાં આવે છે ત્યારે 353(3)ની કલમ લગાવવામાં આવે છે. ત્યારબાદ 256 બીની કલમ લગાવવામાં આવી છે. તો 256 બીની કલમ પણ એટલા માટે લગાવવામાં આવે છે કે જ્યારે મતલબ કે કોઈ પણ 300 ગાળાગાળી કરે, જ્યારે કોઈ બીભત્સ શબ્દો બોલે ત્યારે 356 બીની કલમ લગાવવામાં આવે છે કે જ્યારે કોઈ પણ સ્થળ ઉપર કે કોઈ પણ જગ્યાએ જ્યારે બીભત્સ ગાળાગાળી કે જ્યારે બીભત્સ રીતે તમારા ઉપર કોઈ શબ્દોનું વર્તન કરતું ત્યારે એ કલમ લગાવવામાં આવે છે. તો આ બધી જ કલમો લાગી તો શરૂઆતથી લોકોનો, ઘણા બધા લોકોનો પ્રશ્ન પણ હતા અને ઘણા બધા લોકોને એમ લાગતું હતું કે 307ની કલમ એટલે કે જાનથી મારી નાખવાની કલમ લગાવવામાં આવી છે કે નહીં આવી. તો જી હા મિત્રો, હું તમને જણાવી દઉં કે 307ની કલમ એ હવે બીએનએસ હેઠળ 109ની કલમ થઈ ગઈ છે. તો 109ની કલમ એ પોલીસ દ્વારા લગાવવામાં આવી છે ને 109ની કલમ અંતર્ગત જાનથી મારી નાખવાની કોશિશ કરવી એ કલમ લગાવવામાં આવી છે. એટલે ઘણા બધા લોકોનો એવો પ્રશ્ન હતો કે 307ની કલમ લગાવવામાં આવી છે કે નથી આવી. તો 307ની કલમ એ નવા, પહેલી આઈપીએસ કલમો આવતી, હવેની કલમોના બદલાવ થઈને બીએનએસ આવે છે. એટલે કે બીએનએસ અંતર્ગત 109ની કલમ હેઠળ હત્યાનો પ્રયાસ કરવાની જોગવાઈ છે અને જેના અંદર 10 વર્ષની સજા થઈ શકે છે. મિત્રો, આ જે કલમો લાગી છે, આ કલમોને જોતા લોકલ કોર્ટ તો જામીન આપી નહીં શકે, સેશન પણ જામીન મંજૂર કરે કે ન કરે, આ લોકોના જામીન એ લગભગ હાઈકોર્ટમાંથી લેવાના થશે ને હાઈકોર્ટની અંદરથી આ લોકોને જામીન મળશે એટલી ઘડી ત્રણેક મહિના જેવો સમય વીતી જશે અને ઓછામાં ઓછા 3 મહિના કે એટલું તો ગણતરી રાખી અને આ લોકોને જેલમાં રહેવું પડશે. અને જો આ કલમો જે લગાવી છે એ સાબિત થઈ જશે તો 10 વર્ષની આ લોકોને સજા થઈ શકશે. તો ખૂબ જ કડક કાર્યવાહીના મૂડની અંદર પોલીસ છે. એસપી સાહેબ અક્ષયરાજ મકવાણાએ ખૂબ કડક કાર્યવાહી કરી છે, કારણ કે જે કલમો લગાવવામાં આવી છે, દંગાની કલમો હોય, ત્યારબાદ હત્યાના પ્રયાસની કલમો હોય, એ ખૂબ જ કડક કલમો લગાવવામાં આવી છે. હવે જે કલમો લગાવવામાં આવી છે એ પ્રમાણે કાર્યવાહી થાય છે કે નહીં થાય એ જોવાનું રહ્યું. પરંતુ આ કલમો અંતર્ગત લગભગ 10 વર્ષ કે તેથી વધારે સજા પડી શકે છે. અને આ હતી એ કલમો. આ કલમો મેં તમને એટલા માટે સમજાવી કે કાયદાનું સાચું નોલેજ એ દરેક વ્યક્તિને હોવું જરૂરી છે અને એટલા માટે જરૂરી છે કે આવી કોઈ પણ ઘટના ઘટે ત્યારે કાયદામાં કઈ કઈ કલમો લાગી છે, કેમ લાગી છે, શું લાગી છે, એનું સાચું નોલેજ બધા જોડે હોવું જોઈએ. તો નમસ્કાર, રામ રામ મિત્રો, હું છું Dilu Chaudhary અને આવનારા સમયની અંદર આપણો વિડીયો બનાવવા પાછળના હેતુ એકમાત્ર એટલો છે કે ત્યાં શાંતિ બનેલી રહે, ભાભરમાં શાંતિ બનેલી રહે. પોલીસ કડક એક્શનમાં છે અને હજી પણ કડક એક્શન કરશે, પરંતુ એક વાત ત્યાં જઈને અટકે છે કે જે વરઘોડો કાઢવાની વાતચીત હતી, જે વરઘોડો કાઢવાની વાતચીત છે એ હજી સુધી આપણે એમાં કોઈ ફાઇનલ આપણા જોડે નિર્ણય નથી કે વરઘોડો કાઢવાનો છે કે નથી કાઢવાનો. પરંતુ મારી પર્સનલી રાય એવી છે કે કોઈ પણ સમાજના લોકો જ્યારે આવું કૃત્ય કરતા હોય, જાહેરમાં કરતા હોય, ત્યારે એમને જાહેરમાં પોલીસને કાયદાનું ભાન કરાવવું જોઈએ અને એમનો વરઘોડો કાઢવો જોઈએ, જેથી આવનારા સમયની અંદર કોઈ પણ વ્યક્તિઓ આવું કાર્ય કરતા અટકે. તો મિત્રો, આ મામલે અક્ષયરાજ મકવાણા સાહેબે પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને પ્રેસ કોન્ફરન્સની અંદર શું કહ્યું એ પણ હું જરા તમને બતાવી દઉં.
રોજ ભાભરની અંદર કેટલાક તત્વોની વચ્ચે એક મોટા ઝઘડાનું સ્વરૂપ લેવાય છે. જે ભાભરમાં જે ભાભરના ત્રણ રસ્તા છે તેની વચ્ચોવચ્ચ એ લોકોની વચ્ચે ઝઘડો અને મારામારીનો બનાવ બને છે. આ બાબતની જાણ થતાં તુરંત જ અમારી લોકલ પોલીસ તથા એલસીબી એસઓજીનો સ્ટાફ અને અમારા એએસપી જે છે એ ઘટના સ્થળે પહોંચી જાય છે. ઘટનાનું સ્વરૂપ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ માત્ર થોડા કલાકોની અંદર જ 7 જેટલા આરોપીને અટક કરવામાં આવે છે. આ આખા બનાવની બાબતમાં જો વાત કરવામાં આવે તો તારીખ 30/4/2025ના રોજ સાંજે આશરે 6 અને કલાકે મુકેશભાઈ ઠાકોર નામના વ્યક્તિ પોતાનો છોટા હાથી ગાડી લઈને નીકળે છે, ત્યારે તેની સાથે જે છે એ બલેનો ગાડીમાં ચાલક બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ તથા તેની સાથે તેમના ભાણેજ વિજયસિંહ ઉર્ફે પિન્ટુભા દાદુભા ઝાલા જે છે એ ગાડી માત્ર અડી જવાના નાનકડા બનાવમાં બંનેની વચ્ચે એક ઝઘડો થાય છે અને બંને એકબીજાની સાથે ઝપાઝપી જેવો બનાવ કરે છે. ત્યારબાદ બંને ઈસમો જે છે એ પોતાના પરિવારને અને તથા મિત્રોને ફોન કરીને બોલાવે છે કે અહીંયા મારે એક નાનો મોટો આવો ઝઘડો થયો છે, અને ત્યારબાદ તેમના પરિવારજનો અને તેમના મિત્રો આવી અને એકબીજાની સામે વધારે મોટો ઝઘડો કરે છે અને ત્યારબાદ જે છે એ હોસ્પિટલની અંદર તે લોકોને દાખલ કરવામાં આવે છે. આ ઘટનાની જાણ થતાં પોલીસે આની અંદર ફરિયાદ દાખલ કરી છે, જે બીએનએસએસના સેક્શન 115(2), 118(1), 118(2), 109(1), 189(2), 191(2), 193(3), 190, 296(b) અને 391(3) મુજબ દાખલ કરવામાં આવી છે. અને પોલીસે અત્યાર સુધીમાં પોતાના નેટવર્કનો ઉપયોગ કરીને અને ટેકનિકલ એનાલિસિસ દ્વારા 7 જેટલા આરોપીઓ એટલે કે બાવનસિંહ વિષ્ણુભા રાઠોડ, વિજયસિંહ પિન્ટુભા ઝાલા, લાલભા રાઠોડ, સુરતસિંહ જયંતિભા રાઠોડ, ચંદનસિંહ વક્તુભા રાઠોડ, ઋષિરાજ વક્તુભા રાઠોડ અને કુલદીપસિંહ પ્રતાપસિંહ રાઠોડને પોતાના માધ્યમથી પકડી લીધા છે અને હાલમાં તેઓને જે છે રાઉન્ડ અપ કરેલા છે.
સર, કઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી કે પછી ફરિયાદી પક્ષમાંથી કેવો ઇતિહાસ?
હું આપ સર્વને મીડિયાને જણાવવા માંગીશ કે આમાં બંને પક્ષ એટલે કે જે લોકોની માથાકૂટ થયેલી છે એ તમામે તમામ બંને પક્ષ જે છે એ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જે વ્યક્તિ જે છે એ મુકેશભાઈ સંગ્રામભાઈ ઠાકોર અને તેના પિતા જે છે સંગ્રામભાઈ ઠાકોર, એ આની પહેલાં પણ અનેક આવા બોડી ઓફેન્સના ગુનાઓમાં આવેલા છે. સંગ્રામસિંહના જે દીકરાઓ છે, એટલે કે નવઘણ સંગ્રામજી ઠાકોર, મીઠાજી સંગ્રામજી ઠાકોર, વિક્રમજી સંગ્રામજી ઠાકોર, એ જે છે આની પહેલાં પણ બોડી ઓફેન્સના ગુનામાં દાખલ થયેલા છે. આ સિવાય જે આરોપી પક્ષ જે છે તેની અંદરથી બી સુરતસિંહ જયંતિબા રાઠોડ, ચંદનજી વક્તુબા રાઠોડ, ઋષિરાજ, કુલદીપસિંહ અને જયદીપસિંહ, આ તમામની વચ્ચે પણ જે છે એ આની પહેલાં બોડી ઓફેન્સના ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે.
આ ઘટના બની સર, એના ઉપરથી બનાસકાંઠા જિલ્લાને સમાજ સમાજ વચ્ચે વિવાદો ઊભા થઈ ઘટના, તેને લઈને કેવી કાર્યવાહી પોલીસ કરશે અને કેવો ગુનાહિત ઇતિહાસ ન બને પરિવાર આવું બનાવે કાર્યવાહી?
હું તમામ ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના માધ્યમથી તથા પ્રેસ મીડિયાના માધ્યમથી હું બનાસકાંઠાના તમામ રહેવાસીને અને બાકીના તમામ લોકોને હું કહેવા માંગીશ કે આ કોઈ પણ એક જ્ઞાતિ કે જાતિ દ્વારા બીજી જ્ઞાતિ કે જાતિ ઉપર કરવામાં આવેલો હુમલો નથી. જો આની અંદર ઊંડાણથી જોવામાં આવે તો ઝઘડો કરનાર બંને પક્ષો જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવે છે. આની પહેલાં પણ એ લોકો બોડી ઓફેન્સમાં સામેલ છે. આ માત્ર ને માત્ર બે પરિવારોની વચ્ચે થયેલો ઝઘડો છે. નથી કોઈ દરબાર કમ્યુનિટી કોઈ ઠાકર કમ્યુનિટી કે નથી કોઈ ઠાકર કમ્યુનિટી કોઈ દરબાર કમ્યુનિટીને મારેલા છે કે પર્ટિક્યુલર કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મના હોવાથી કોઈ લોકો એકબીજાને મારેલા નથી. આ માત્ર ને માત્ર એક સામાન્ય ગાડી અડી જવાથી માત્ર પોતાના ઈગો ઉપર લઈ અને બંને પક્ષ જે છે એ ગુનાહિત માનસિકતા ધરાવતા હોય તેમના દ્વારા એકબીજાની ઉપર હુમલો કરવામાં આવેલા છે. આની સાથે કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે ધર્મને કોઈ લેવા દેવા નથી. એટલે હું તમામ લોકોને અપીલ કરવા માંગીશ કે તમામ લોકો જે એ બિલકુલ શાંતિ જાળવશે અને જો એ લોકોને ક્યાંય કન્ફ્યુઝન હોય તો અમારા પોલીસનો કોન્ટેક્ટ કરશે, પરંતુ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિ કે જાતિની વિરુદ્ધ જે છે એ નિવેદનો, આવેદનો કે ત્યારબાદ જે છે એ સોશિયલ મીડિયા ઉપર ટીકા ટિપ્પણી ટાળશે. આ કોઈ પણ ધર્મ કે જાતિની વિરુદ્ધ કહેલું કોઈ કૃત્ય નથી. માત્ર ને માત્ર બે ગુનાહિત માનસિકતા ધરાવતા પરિવારો વચ્ચે થયેલો ઝઘડો છે. Thank you.
G sir, આના કારણે બજારને જે ભોગ બનવું પડ્યું ગઈકાલે, બજારો બંધ કરાવી, ધોકા લાકડીઓ થઈ, કોઈ લારીઓ ઉછાળી, આ બાબતે પોલીસ શું કાર્યવાહી કરશે?
એવા કોઈ પણ તત્વો કે જેણે કોઈ લારી ગલ્લાને નુકસાન પહોંચાડ્યું હશે કે કોઈ પણ જગ્યાએ જે છે એમણે બંધ કર્યું હશે, આ તત્વોની વિરુદ્ધ પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને આની અંદર પણ જે તત્વો હશે એ કોઈ પણ જ્ઞાતિ જાતિના હશે. હું તમારા મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે આવા અપરાધીઓને કોઈ જ્ઞાતિ નથી હોતી, કોઈ જાતિ નથી હોતી, કોઈ ધર્મ નથી હોતો. આમનો માત્ર એક જ હોય છે ને તે છે તેમનો અપરાધીઓ. અને આવા અપરાધી માનસિકતા ધરાવતા લોકોને એ કોઈ પણ ધર્મના હોય એ તમામે તમામને સખતમાં સખત કાનૂની કાર્યવાહી કરીને તેમને સજા આપવામાં આવશે. અને જે રીતે એમનું કોઈ પણ એમનું ઘર કે એમનો મહોલ્લો કે એમની દુકાનો જો એન્ક્રોચમેન્ટમાં હશે તો પોલીસ એની ઉપર 100% કડક કાયદેસરની કાર્યવાહી પણ કરશે. Thank you.
મિત્રો, તમે સાંભળ્યું. આવા અવનવા વિડીયો અને અવનવી માહિતી હું તમને આ મેટરની તમારા સુધી પહોંચાડતો રહીશ. નમસ્કાર, રામ રામ. હું છું Dilu Chaudhary અને આપના માટે આવા અવનવા વિડીયો બનાવતો રહીશ. પરંતુ એ પહેલાં જો આપને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબને ફોલો કરી દેજો, જેથી હું આપના માટે આવા અદ્ભુત વિડીયો બનાવતો રહું.